નમસ્કાર, દૂરબીન મીડિયામાં આપનું સ્વાગત છે. હું છું અનિપ ખોખર અને જૂનાગઢ મહાનગરપાલિકાની જે અત્યારે ચૂંટણી ચાલી રહી છે, ચારે તરફ અત્યારે મતદાન ચાલી રહ્યું છે. શાંતિપૂર્ણ મતદાન થઈ રહ્યું છે. કોઈ પણ જાતનો જે વાદ વિવાદનો કે અસંતોષનો કે કોઈ એવો ડખો અત્યાર સુધીમાં સામે નથી આવ્યો. શાંતિથી પૂરા પોલીસ બંદોબસ્ત સાથે અત્યારે ચાલી રહી છે. અત્યારે વોર્ડ નંબર જે છે, કેટલા નંબર છે? હા, વોર્ડ નંબર આઠની અંદર અત્યારે રસાકસીનો માહોલ છે. અહીંયા આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભાજપના ઉમેદવારો પણ છે. પરંતુ અત્યારે એમ કહેવાય છે કે જે પૂર્વ કોર્પોરેટર હતા અદ્રેમાનભાઈ પંજા, એ અત્યારે ખડે પગે છે. તેમની પેનલ છે અત્યારે ખૂબ જ જોર કરી રહી છે અને આશા છે કે તેઓ અત્યારે ચૂંટાય. પરંતુ લોકોની અંદર જે એક રોષ છે ભાજપ પ્રત્યેનો, એ પણ અત્યારે બહાર આવી રહ્યો છે. તો આપણી સાથે અત્યારે સ્થાનિક પત્રકારો પણ જોડાયા છે, તેમની સાથે વાત કરી. પરેશભાઈ છે, સ્થાનિક પત્રકાર છે. શું કહેશો પરેશભાઈ, અત્યારે લોકોમાં કેવો ઉત્સાહ છે?
લોકોમાં તો સવારે સાત વાગ્યાનું મતદાન શરૂ થયું છે. ચાર કલાકનું ઓવર જોવા જાય તો જિલ્લાનું તેર ટકા મતદાન થયું છે. હજી લોકોમાંથી નીરસ જોવા મળે છે, મતદાન પૂરું થયું નથી. હાલ તો અગિયાર વાગે એટલે ચાર કલાકની અંદર ઓછામાં ઓછું પચીસ ટકાથી વધુ મતદાન થવું જોઈએ, પણ હજી તેર ટકા જેટલું જ મતદાન ઓવર જિલ્લાની અંદર થયું છે. લોકોમાં ક્યાંક ને ક્યાંક હાલ તો શું છે કે જે આગલી જે બોલી હતી તેનાથી કામ થયા હોય, ન થયા હોય, તેને લઈને તો ઓલું છે. અત્યારે જે આપણે વોર્ડ નંબર આઠમાં અમે પણ આવીએ કવરેજ કરવા, તો અમે જોઈ છે કે ત્રિપાખીયો જંગ છે. આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભાજપ વચ્ચે અહીં જંગ છે. જોઈએ છીએ લોકોનો શું મૂડ છે. હજી સુધી તો નીરસતા દેખાય છે. કોઈ પણ કેન્દ્ર ઉપર હજી એવો કોઈ મતદારોનો મૂડ જાજો જોવા મળેલ નથી. ગણ્યા ગાંઠિયા મતદારો જ મતદાન કરવા આવી રહ્યા છે.
પરેશભાઈ, આવું આનું કારણ શું? લોકોમાં ઉત્સાહ નથી? સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં તો લોકોમાં ખૂબ ઉત્સાહ હોય, આ વખતે કેમ?
કારણ તો આપણે જોઈ શકીએ છીએ કે જે આગળની બોડી છે તેની અંદર લોકો એવું કહી રહ્યા છે કે વિકાસ નથી થતા. અત્યારે જે જુનાગઢની સમસ્યા રસ્તાની, પાણીની, રોડની બધી છે, તેની અંદર પણ એટલી ઓલી છે કે લોકોમાં ક્યાંક ને ક્યાંક એવું હોય, નારાજગી વ્યાપી હોય, તેને લઈને પણ ન આવતા હોય. બીજા નંબરમાં અત્યારે જે લગ્ન પ્રસંગ પણ જાજા છે, એમાં પણ લોકો ગયા હોય, તે પણ આની અંદર કોઈ કારણભૂત થતું હોય.
ખૂબ ખૂબ આભાર પરેશભાઈ. અત્યારે પરેશભાઈ બે રીઝન આપ્યા નીરસતાના. એક તો લોકોમાં ખૂબ રોષ છે, કારણ કે જે જુનાગઢનો વિકાસ જે થવો જોઈએ એ થયો નહીં, નાણાં વેડફાઈ ગયા એના કારણે, ને બીજું આજે આજની તારીખમાં લગ્નગાળો છે એટલે તેના કારણે પણ આપને ક્યાંક ક્યાંક જોવા એવું મળે છે. આપણી સાથે એક બીજા સિનિયર પત્રકાર છે સોહેલભાઈ સિદ્દીકી. શું કહેશો? શું
સામાન્ય રીતે જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આજે જુનાગઢ મહાનગર ખાતે યોજાઈ રહી છે, છેલ્લા વીસ વર્ષથી વધારાનો સમય થઈ ગયો છે મહાનગરપાલિકા નું રૂપાંતર થયું છે, છતાં પણ અહીં જો જુનાગઢની વાત કરીએ તો જુનાગઢ એ મહાનગરપાલિકા જેવી વસ્તુ કોઈ દેખાતી જ નથી. છેલ્લા વર્ષોમાં જે શાસક પક્ષ છે જે અણઘડ વહીવટના કારણે જે જુનાગઢ મહાનગરની જે દશા કરી છે તે ખરેખર દયનીય છે. અને કોઈ જાતનો વિકાસ દેખાતો નથી. અને સામાન્ય રીતે અત્યારે જે મતદાનની વાત કરીએ તો મતદાન નીરસ દેખાઈ રહ્યું છે. એમાં બે કારણ પણ હોઈ શકે છે. એક કારણ એ પણ છે કે લગ્નગાળો છે અને બીજું કારણ છે કે મતદારોની અંદર જે નિરાશા છે, મતદારોની જે ઉત્સાહ દેખાતો નથી, જે શાસક પક્ષની જે નારાજ હોય એવું સ્પષ્ટ ફલિત થાય છે. અને ખાસ કરીને જ્યારે આપણે વોર્ડ નંબર આઠની વાત કરીએ તો વોર્ડ નંબર આઠની અંદર પણ મતદાન અત્યારે સારું થઈ રહ્યું છે. ખાસ કરીને આઠમા નંબર છે લઘુમતી વિસ્તાર છે. લઘુમતી વિસ્તારની અંદર જે ત્રણ પાર્ટીઓ અત્યારે એની સામસામે છે, એક તો છે કોંગ્રેસ છે, આમ આદમી છે અને એઆઈએમ છે. અને એની અંદર જે મુખ્યત્વે એવું ફાઇટ દેખાય છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની સાથે ફાઇટ હોય એવું સ્પષ્ટ ફલિત થાય છે. અને જ્યારે જે બપોર પછી મતદાન વધે ત્યારે શું થાય છે અને આવનારા દિવસોમાં જે મતદાનની જે ગણતરી થશે અને ત્યારે રિઝલ્ટ બહાર પાડશે ત્યારે જે સ્પષ્ટ ચિત્ર બહાર આવશે.
ખૂબ ખૂબ આભાર સોહેલભાઈ અમારી સાથે જોડાવા બદલ. આપ જોઈ રહ્યા છો કે અત્યારે વોર્ડ નંબર આઠ ની અંદર ખૂબ જ આધુનિક રીતે અત્યારે જે હેલ્પ સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે. રાજકીય પાર્ટી દ્વારા આ રીતે એક લેપટોપ મૂકીને પણ અત્યારે જે મતદારો આવે છે તેને પૂરેપૂરું માર્ગદર્શન અત્યારે આપવામાં આવી રહ્યું છે. અને આ જે વોર્ડના ઉમેદવાર છે અદ્રેમાનભાઈ પંજા, એમની વિશે તો આપણે લોકો જૂનાગઢની પ્રજા સારી રીતે જાણે છે.
ત્યારે કે
સૌથી અવાજ ઉઠાવવામાં અદ્રેમાનભાઈ પંજા, અમારા કેટલા પણ વિડીયો આ વખતે વાયરલ થયા છે એના કારણે, તો એવા એક નીડર અને વિકાસ માટે લોકો માટે ખૂબ જ અવાજ ઉઠાવતા એવા અદ્રમાનભાઈ પંજા અત્યારે આપણી સાથે છે.
અને
શું કહેશો અદ્રેમાનભાઈ, અત્યારે કેવું કેના તરફી મતદાન ચાલી રહ્યું?
ત્યારે જુનાગઢ આખાના રિપોર્ટ લેતા એવું લાગે છે કે કોંગ્રેસ તરફી ચારે બાજુ મતદાન હાલે છે. ગત ભાજપની શાસકોની જે બોડીએ જુનાગઢમાં જે ભ્રષ્ટાચાર કરેલો છે, ચારસો કરોડના ભૂગર્ભ ગટર, રોડ, બધામાં ટોટલી ભ્રષ્ટાચાર થયેલું છે. નરસિંહ મહેતા સરોવરમાં પણ ભ્રષ્ટાચાર થયેલું છે. તે આખે આખી વાત જુનાગઢની પ્રજાને ખબર પડી ગઈ છે અને જુનાગઢની પ્રજા આ કોર્પોરેશનની ચૂંટણીમાં એનો જવાબ સો ટકા આપશે. અને ગત બોડી અમે તો એમ માનીએ છીએ કે ત્રીસથી બત્રીસ સીટો કોંગ્રેસને મળશે.
અદ્રેમાનભાઈ, અત્યારે મતદારોમાં ઉત્સાહ નથી એનું કારણ શું?
મતદારોમાં ઉત્સાહ નથી એનું કારણ એક જ છે કે જે ભાજપની બોડીએ ભ્રષ્ટાચાર કરેલો છે અને કોઈનું કામ ક્યારેય પણ થયા નથી અને ભ્રષ્ટાચાર સિવાય કોઈ કામ કરેલા નથી.
તો તમને શું લાગે અત્યારે અપેક્ષા કેવી છે લોકો?
અપેક્ષા એટલે જુનાગઢની અંદર ત્રીસ પાંત્રીસ સીટ તો કોંગ્રેસની આવે એવી સો ટકા શક્યતા છે.
તો હતા અદ્રેમાનભાઈ પંજા અને તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે ત્રીસ થી પાંત્રીસ સીટો કોંગ્રેસની આવશે. એટલે હવે મંગળવારે અઢાર તારીખે પરિણામ છે અને આપણે જોવાનું એ રહ્યું કે કોણ ચૂંટાય છે અને કોણ જે પરાજિત થાય છે. એટલે આ જ પ્રકારના ન્યૂઝ અને જુનાગઢ અને સોરઠની જો ખબરો આપને જોઈ હોય તો અમારી અમારા પેજ અને અમારી ચેનલને આજે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.